દેવાનંદ સ્વામીનું એક સરસ મજાનું બહુ સરસ કીર્તન છે. શીલવંતા સાધુ સાંભળજો કરી પ્રીતિ. આઠ પ્રકારે અબડા તજવી, મન ઇન્દ્રિયને જીતી. નારીની કથા ન કરવી, તેની કીર્તિ ન કરવી, તેની સાથે હાસ વિનોદ ન કરવો. એ કાળી છે કે ગોળી છે કે ધોળી છે કે આવી છે એ જોવી નહીં. બાળક છે કે વૃદ્ધ છે કે જોબન છે કે જોવી નહીં. પછી કે નારી કથા શ્રવણ ન કરવી એ વિખવેલી કાવે. નારી કથા શ્રવણ ન ધરવી તે વિખવેલી કહાવે. તેની કીર્તિ તે નવ કરવી ભૂલે મન ભરમાવે રે. શીલવંતા સાધુ, શીલવંતા સાધુ સાંભળજો કરી પ્રીતિ. હા, આ વનિતા હાસ વિનોદ કરીને રાત દિવસ જ્યાં રહેવે તે ઠેકાણે સાચા મુનિવર, બાકી બધાનો વાંધો નથી, સાચા મુનિવર જાણી પાવન દેવે. અબળા અંગે કાળી ગોળી નેણ ભરી નહીં દેખે. બાળ વૃદ્ધ નવજોબન એટલે યુવાન, બાળ વૃદ્ધ નવ જોબન વાળી તે માદક સમ લેખે, દારૂ સમાન. <laughs> બોલો, ભડકો થાય દારૂ. છેટે રહીને છાની વાતો કામનીઓને કહાવે. દેવાનંદ સ્વામી કે તે પોતાનું હાથે નાક વઢાવે. લ્યો, દેવાનંદ કહે તે પોતાનું હાથે નાક વઢાવે, કપાવે છે પણ આમાં વઢાવે લખ્યું છે. નિષ્કામી નરને, ઓહો બધાને નથી વાત, નિષ્કામી નર, નિષ્કામી નરને વનિતાની વાત ન કરવી. નિષ્કામી નરને વનિતાની વાત ન કરવી. બોલો, માયાની મૂર્તિઓ નાગણ જેવું પર હરવી. બોલો, માયાની મૂર્તિ છે અને નાગણ જેમ, એને નિષ્કામી નર માટે એમ જ છે આ. બાકી બધા તમે તમારે મોજ મજા કરો.
જો એક વાત, આમાં ત્યાગીના ધર્મની વાત છે, એટલે ત્યાગી માટે જ છે એમ નહીં સમજી લેવાનું. એટલે તમારે કોઈને કંઈ પીરો પરવાનો નથી હો. હા, પીરો પરવાનો નથી. તમારે પણ એલર્ટ, હા, સાવધાન. ક્યારે ક્યારે સમજી ગયા ને? હે, તમારા બધાના કપડાં એકદમ વ્હાઈટ છે, બગલાની પાંખ જેવા તમારા કપડાં બધાના છે, સમજજો. હે સત્સંગી ભાઈઓ, તમારા કપડાં બગલાની પાંખ જેવા એકદમ વ્હાઈટ છે, સમજી ગયા ને? આમાં ટૂંકમાં ઇન શોર્ટ, હા, ક્યાંક જરીક કોલસો અડી ગયો, કોલસો અડી ગયો કે લખતા લખતા શાહી પેનવાળી શાહી હોય, શાહીવાળી પેન હોય અને એનો જરીક શાહીનો ડાઘો અડી ગયો, કોલસો અડી ગયો કે કોઈ બીજા એવા રંગબેરંગી કેમિકલ કલર જરીક અડી ગયા, એ ચાંદલો કરતા કંકુ ઢોળાઈ ગયું, ડાઘો પડે, તરત ડાઘો દેખાય. એટલે સાવધાન રહેવાનું ભાઈ, સાવધાન રહેવાનું. તમારે એકને સાવધાન રહેવાનું એવું નથી, પેલું સાવધાન અમારે રહેવાનું છે. હા, માનનીયોને મળવા મનમાં કૂડો ઘાટ ન કરવો. મનસા પાતક મોટું લાગે, મનનું પાપ મોટું હોય એ અધર્મથી ડરવો. બ્રાહ્મણીઓ તે ભેળી થઈને જે ઠેકાણે જાવ્યા, કાલ વાત થઈ ગઈ ત્યાં સ્ત્રીઓ બધી ભેળી થઈને જ્યાં હાસ વિનોદ કરતી હોય, હસતી રમતી ભમતી કરતી હોય, બધી બેઠી હોય, એવા એવી જગ્યાએ શૌચ વિધિ કરવા પણ હરિજન ન જાય, ભગવાનના ભગત જવું નહીં. આઠ પ્રકારે અબળા કેરો ત્યાગ કરે તે ત્યાગી, વિષય થકી જે વૈરાગ પામ્યા, આ હા હા હા, તે સાચા વૈરાગ્યો. ભેખ ધરીને ભામની ભેડો બેસે ઉઠે ગાવે. એ દેવાનંદ કે એવા સાધુ નિશ્ચય નરકમાં જાવે. વિવેકી નરને એમ વિચારીને જોવું. હવે આમાં વિવેકની વાત છે, ત્રીજું પદ ને ચોથું ચોથું પદ છે, ગાફલ બે ગરજુ આતન એડે ગુમાયો. ગાફલ નહીં રહેવાનું. ધર્મ વિસારી ધંધે વળગો કૂડે ધૂળ કમાયો. આ હા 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 હા.
સમજાય તો ધર્મ વિસારી અને ધંધો ચાલુ કર્યો. બોલો, હે શું કમાણી છે ને કે ધૂળની કમાણી કરી, ભલે ને લાખ રૂપિયા ડોલર કે પાઉન્ડ કે લાખો રૂપિયા આવતા હોય, ધૂળની કમાણી છે. ધર્મ વિસારી ધંધે વળગો, ધંધો ચાલુ કર્યો, એ ધૂળ કમાયો. આ ધર્મ પાલન. કામનીઓમાં ફરતો ડોલે વિષય ભરેલી વાતો, પાપ કરીને પૂરું બાંધ્યું ભવસાગરનું ભાતું, એટલે કે જમપુરીનું ભાતું. બોલો, કામનીઓને ફરતો ડોલ્યો. હા, બોલો, સ્ત્રીની પાછળ આમથી આમ બધું બધું મારે ત્યાં બોલવું. અમે એમ કીધું કામની એટલે સ્ત્રીઓને ફરતો ડોલે, અંદર અંદર વિષય, અંદર વાસના, અંદર તીવ્ર ઈચ્છાઓ બધી પડી છે સ્ત્રીને મેળવવાની. આ બધી પરસ્ત્રી બાબતની વાત છે. દેવ મંદિરમાં દર્શન કરવા ભૂલો ભટકો આવે, ક્યારેક ક્યારેક મંદિરે દર્શન કરવા આવે, એમાંય પાછું શું કીધું કે માનનીઓના મુખ જોવાને આંખડિયું અટકાવે. લ્યો, હે ભૂલેથી ક્યારેક દર્શન કરવા આવે અને એમાંય પાછું વળી બોલો સ્ત્રીઓ તરફ આંખ અટકાવે. કેટલું ડેન્જર પાપ છે, કેટલું ડેન્જર આ પાપ છે. હમ પછી કહે છે આરત રાખી ન ઉચારે રામ કૃષ્ણ મુખવાણી, ગ્રામ્ય કથાના દિયે ગપોળા જૂઠે જૂઠા જાણી. આપણે આ વિષય અંતર વાત છે. ગાંજો ભાંગ લીલાગર મફર હોકો પીવે ચાવે, દેવાનંદ કે દેખ વિચારી દુઃખનો અંત નહીં આવે. બસ આપણે આટલી વાત છે. જ્યાં સ્ત્રીઓ હોય એ તરફ ખરાબ દ્રષ્ટિથી, હા તમારા માતા પિતા, બેન ભાઈ, બેન ભાઈ શું બેન વગેરે તમને જે નજીકના સંબંધી થતા હોય અથવા દૂરના સંબંધી થતા હોય એની સાથે તમે મંદિર સિવાય બેસો, ઉઠો, મળો, આશે વાતચીત કરો, એ કોઈ પ્રોબ્લેમ નહીં, હા કોઈ પ્રોબ્લેમ નહીં. પણ અંદર ખરાબ મલિન વાસના ભરેલા વિચારો હોય તો એ ડેન્જર્સ છે, ભયંકર છે.
હા, એટલે કીર્તનમાં આમ કીધું અને આપણે ઓલો વિષય હતો એ આવું કીધું. માટે એક ટકોર કરું છું, એક ટકોર અમારા યુવક બંધુઓને, અમારા યુવક બંધુઓને, અમારા યુવક બંધુઓને ટકોર કરું છું, એક ટકોર. બરાબર? બહુ સાવધાન રહેજો તમે, બહુ સાવધાન રહેજો. સમજાને? ગુણાતીતાનંદ સ્વામી કે નિષ્કામ જેવી કોઈ કલમ નથી કે, નિષ્કામી વર્તમાન જેવી કોઈ કલમ નથી કે. આમ ગુણાતીતાનંદ સ્વામી ચોખ્ખું કહી દીધું. બોલો. એટલે અમારા યુવક બંધુઓ અને બીજા યુવાનીમાં જેનો પ્રવેશ થઈ રહ્યો છે એવા અમારા કિશોર બંધુઓ, બહુ ચેતીને ચાલજો. સ્કૂલ હોય કે કોલેજ હોય કે પછી જોબ કરતા હોય, બને ત્યાં સુધી એનાથી ડરતા રહેજો. એ એક મને વાત આવી ગઈ, એક દસમા ધોરણ યુવક કે કે અમારા સગા સંબંધી હોય, અમારી બહેનો, એ સિવાય બીજી કોઈ સ્ત્રી સાથે મારે બોલવું નહીં કે, હમ જોવું નહીં, બોલવું નહીં કે. અરે દસમા ધોરણનું બાળક બોલો. એ પછી એક છે ગ્રહસ્થ, બે જુદા જુદા છે, કોઈ કોન્ટેક્ટમાં નથી. એને એવું નિયમ લીધું કે કોઈ પણ સ્ત્રી સાથે કોઈ પણ પ્રકારની વાત નહીં, હા, સંબંધી સિવાય વાત જ નહીં, કંઈ રૂબરૂ કે ફોનથી નહીં. આ વર્તમાન બે આકરા છે, બે આ દસમા ધોરણના યુવકના અને આ એક ગ્રસ્તના વર્તમાન આકરા છે. હા, એવું મેં મેં તો એને ઉપદેશ નથી દીધો આવો, એને મેરે એના નિયમ લીધું છે, એટલે ભલે કીધું લીધું તો કાંઈ વાંધો નહીં, બરાબર, સારું છે. હા, એકાંતિક ભક્તનો નિયમ લીધા બધા બધાને નિયમ સારું છે. બીજા આટલું બધું ન રહેવાય તો કાંઈ નહીં, પણ કમસે કમ કોઈ રૂપવાન દ્રશ્ય દેખી જાય, દેખાઈ જાય, રૂપવાન દ્રશ્ય દેખાઈ જાય તો તરત જ આંખને પાછી વાળી લેજો. નેણ નીચા નીચા નેણ નમી જવો જોઈએ, નેણ નીચા નમી જવો જોઈએ, બસ. ડેન્જરસ છે એમ સમજીને. હા, બરાબર. અને ઘાટ સંકલ્પ તો કરવો જ નહીં. મોઢું ફેરવી નાખવું, દિશા બદલી નાખવી, આઘું પાછું થઈ જવું, પણ એને જોઈ ખરાબ ઘાટ તો કરવો જ નહીં. આટલી વાત કરીને કથાને વિરામ આપું છું. જય સ્વામિનારાયણ.